નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. સોના અને ચાંદીની ચમક વધી. 30 નવેમ્બરના રોજ ભારતના અન્ય શહેરમાં સોનાનો ભાવ શું છે તેના વિશે જાણીશું. જેમાં અમદાવાદમાં 22 કેરેટ સોનાનો રૂપિયા 71,660 રૂપિયા, વડોદરામાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 71,660 રૂપિયા, સુરતમાં સોનાનો ભાવ 22 કેરેટનો રૂપિયા 71,660, રાજકોટમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 71,660 અને મુંબઈમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 71,610 અને દિલ્હીમાં 22 કેરેટ સોનાનો ભાવ રૂપિયા 71,770 છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. વનરક્ષકની ભરતીને લઈને મોટા સમાચાર. ગુજરાતમાં વનરક્ષકની ભરતીને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. વનરક્ષકની ભરતીમાં વોકિંગ ટેસ્ટ માટે તારીખની જાહેરાત કરવામાં આવી છે. આગામી 3 ડિસેમ્બરે સવારે વોકિંગ ટેસ્ટ યોજાશે. ગાંધીનગરમાં નાયબ વન સંરક્ષકની કચેરી ખાતે આ વોકિંગ ટેસ્ટ યોજાશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. લોકોને ઘરમાં રહેવા સૂચના. 90 કિલોમીટરની ઝડપે ફૂંકાશે પવન. ભારતીય હવામાન વિભાગ અનુસાર ચક્રવાત ફેંગલ શનિવાર સાંજ સુધીમાં તમિલનાડુ અને પુડુચેરીના દરિયાકાંઠે ત્રાટકે તેવી શક્યતા છે. વાવાઝોડાની અસર જોવા મળશે. કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ આવશે તો કેટલાક વિસ્તારોમાં ઠંડીનું તોફાન આવશે. પવનની ઝડપ 70-80 કિલોમીટર પ્રતિ અવરથી 90 કિલોમીટર સુધી રહેશે. તમિલનાડુ, દક્ષિણ આંધ્રપ્રદેશ, કેરળ અને આંતરિક કર્ણાટકમાં રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રાજ્ય સરકારનો મોટો નિર્ણય, 25%નો વધારો. રાજ્ય સરકારે વય નિવૃત્તિ ગ્રેચ્યુઇટી અને અવસાન ગ્રેચ્યુઇટીની મહત્તમ મર્યાદામાં 25%નો વધારો કરવાનો નિર્ણય કર્યો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ, અધિકારીઓને હાલ વય નિવૃત્તિ ગ્રેચ્યુઇટી તથા અવસાન ગ્રેચ્યુઇટી મહત્તમ 20 લાખની મર્યાદામાં મળે છે, જે હવે વધીને 25 લાખની મર્યાદામાં આપવામાં આવશે. નિર્ણયનો લાભ તારીખ 1 જાન્યુઆરી 2024 પછી વય નિવૃત્ત થયેલા કર્મચારી અધિકારીઓને મળશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. 36 વર્ષનો રેકોર્ડ તૂટ્યો, કાશ્મીરમાં તાપમાન માઇનસમાં. જમ્મુ કાશ્મીરમાં હિમવર્ષાના કારણે દેશના ઉત્તરી રાજ્યોમાં ઠંડીની અસર યથાવત છે. હિમાચલ પ્રદેશના 5 જિલ્લામાં હિમવર્ષાનું એલર્ટ છે. બીજી તરફ કાશ્મીરમાં ઠંડી સતત વધી રહી છે. પહેલગામમાં રાત્રિનું તાપમાન -3.4 ડિગ્રીએ પહોંચ્યું છે. શ્રીનગરમાં તાપમાન -1 ડિગ્રી નોંધાયું હતું. ભોપાલમાં નવેમ્બર મહિનો 36 વર્ષમાં સૌથી ઠંડો રહ્યો હતો. અહીં તાપમાનનો પારો 8.2 ડિગ્રીએ પહોંચી ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ.
એટીએમ જેવું હશે EPFO withdrawal card. EPFO card debit card જેવું હશે અને તેને વિથડ્રોલ કાર્ડ કહેવામાં આવશે. કાર્ડનો તમે ઉપયોગ કરીને બેંક ડેબિટની જેમ એટીએમ મશીનમાં ઈપીએફ ખાતામાંથી તમારા પૈસા ઉપાડી શકશો. કર્મચારી સંગઠન તરફથી પીએફ ઉપાડવાની પ્રક્રિયાને વધુ લવચીક બનાવવાની માંગ કરવામાં આવી હતી. કાર્ડથી ઈપીએફઓ 3.0 સાથે જરૂરિયાતના સમયે કર્મચારીને તાત્કાલિક નાણાં મેળવવા અને નિવૃત્તિ માટે સુરક્ષિત મેળવવા વચ્ચે સંતુલન બનાવી શકાય છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.